ગામને વેચી દેવાને લઈને દહેગામના રખિયાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સબ રજિસ્ટ્રારને ગેરમાર્ગે દોરી દસ્તાવેજ રજીસ્ટર્ડ કરવામાં આવ્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ખાનગી સર્વે નંબર પર લોકો સ્ટેમ્પ પેપર પર જૂના લખાણ કરીને મકાનો બાંધી ચાલીસ વર્ષ કરતા વધુ સમયથી રહે છે, જ્યારે ત્યાં રેવન્યુ રેકોર્ડ પર એન્ટ્રી કરવામાં આવી નથી અને આ વિસ્તાર જૂના પહાડિયા ગામ તરીકે ઓળખાય છે. રેવન્યુ રેકોર્ડ પર મૂળ માલિકના નામ ચાલતા હોવાથી વારસાનો લાભ લઈ આ જમીન ખુલ્લી હોવાના ફોટા બતાવી ખોટી માહિતી આપી વેચાણ દસ્તાવેજ કરાયો છે, જેની સામે દહેગામ પ્રાંત અધિકારીએ ફરિયાદ નોંધાવી છે.
રેવન્યુ રેકોર્ડ ઉપર એન્ટ્રી પડેલી ન હતી, એના કારણે મૂળ માલિકોના નામ ચાલતા આવેલા અને મૂળ માલિકોના વારસોએ સાતબારમાં નામ ચાલતા હોવાનો લાભ લઈને રાહિત ઇસમોને જમીન વેચાણ કરી દીધેલી છે. આમ જ્યારે એમણે રજિસ્ટર દસ્તાવેજ કરવા માટે સબ રજિસ્ટ્રાર રૂબરૂ એ લોકો ગયા ત્યારે સ્થળ ઉપરની જમીન ખુલ્લી છે એવું દર્શાવીને એવા ફોટોગ્રાફ સાથેના દસ્તાવેજની અંદર નોંધણી કરાવેલી છે. આમ સબ રજિસ્ટ્રારને એ લોકોએ ખોટી માહિતી બતાવીને અને હકીકત છુપાવીને દસ્તાવેજ કરેલો હોવાનું માલુમ પડે છે. જે જોતા આમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના મળી આવતા એ લોકોની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.